મિત્રો, એક નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. આજે મારા કાળુભાઈના ઘરે લગ્ન છે ને આપણે જવાના છીએ લગ્ન કરવા. તો એ આપણે થોડા બોલા ઇન્ફોર્મેશન વળ નાખ્યું, તમે જોઈ શકો મિત્રો, તમે દેખાડી. તો નાનજીભાઈ અમારા કંઈક ખોદવા મળ્યા છે. ને કાંઈ છે નહીં, કાગળિયા કાઢશે. વાડીભાઈ કંઈક કરે છે, રાહુલભાઈ છે. કાપવાનું કામ ચાલુ છે. તમને ઝૂમ કરીને દેખાડું. કાંઈક થાંભલી ક્યાં છે, તમને ઝૂમ કરીને દેખાડું. તો ત્રણ થઈને એક થાંભ થાંભલી નાખે અહીંથી. આપણું બુલેટ જો પીડ્યું છે, ઓલા આપણે મેકીને આવ્યા છીએ. પાંચ જણા ખેંચા નહીં તો આપણે જવું પડે. પછી છેલ્લે આપણેથી ખેંચાઈ ગઈ. મિત્રો, મારા બ્લોગમાં બની રહેજો, તમને બધું દેખાય. ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, સારી કોમેન્ટ કરજો, અમારો બ્લોગ કેવો લાગ્યો. તો મિત્રો, હાલો તમને દેખાડું. મિત્રો, આપણું બુલેટ ધૂળ ચડી ગઈ છે, સાફ કરી નાખ્યું. જી જી. મિત્રો, આપણે હવે ગામમાં મળશું લગ્નમાં, કાળુભાઈને લેશું બ્લોગમાં, આપણે એને કહીશું. તો મિત્રો, અમારે યુટ્યુબર, મોટા યુટ્યુબર મળી ગયા અને કામ કરાવી છે. અને
મારું ચેનલ નામ છે જય રામાપીર ડિજિટલ. તો આપણે એક હવે ભોલાભાઈ છે, તેમની ચેનલ છે બુલેટ રાજા. તો તેમને સબસ્ક્રાઈબ, લાઇક, શેર ને કોમેન્ટ કરી દેજો અને આગળ આ ચેનલને શેર કરજો, જેથી કરીને આમાં નવા નવા વીડિયો આવે તમને જોવા રોજ મળશે. તો ચાલો, એન્ડ સુધી વ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, અમારો blog સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે.